આપણું પોતાનું પ્રદર્શન ન કરાય, વિચારોનું પ્રદર્શન ન કરાય, સંપત્તિનું પ્રદર્શન ન કરાય, જીવનમાં દેખાડો ન કરાય. જેટલું ગોપ્ય રીતે જીવન જીવીએ એટલે જીવન જીવવાનો આનંદ મળે છે. તેથી જીવનની ઘણી બધી વાતો હોય એ જેને તેને કહેવાની ન હોય. અને ખાસ એક હૃદયની વિનંતી, આપણી નિર્ધનતા, આપણી દરિદ્રતા, આપણા જીવનની મજબૂરી, આપણા જીવનના દુઃખો જેની તેને આગળ નહીં કહેવા જોઈએ. કારણ કે તમારી મજબૂરી તમે કોઈને દેખાડો તો આ દુનિયામાં આપણી મજબૂરીનો લાભ લેનારા માણસો બહુ જ હોય છે. તેથી આપણી મજબૂરી કોઈને ન કહેવી, આપણા જીવનના દુઃખો કોઈને ન કહેવાય. ઘણા માણસો બીજા આગળ પોતાના દુઃખના રોદડા રોયા જ કરે છે. ઘણાના આદત હોય, કોઈ પણ હોય એની આગળ આંસુડા પડવા લાગે. અરે ભાઈ, શું જરૂર છે? ભૂલથી નહીં, કોઈ દી કોઠો ન ઠલવો કોઈની આગળ, મહત્વની વાતો ન કહેવી. દીકરાની વાત હોય, દીકરીની વાત હોય, પુત્ર વધુની વાતો હોય, આપણા પારિવારિક વાત હોય, જીવનની કોઈ ગોપનીય વાત હોય, જેની તેને આગળ ન કહેવાય. જરૂર કોઈ ડાયો માણસ હોય, કોઈ જ્ઞાની હોય, વિદ્વાન હોય, જે પેટવાળો માણસ હોય, પેટ એટલે વાસ્તવિક મોટું પેટ એમ નહીં, જે માણસ પોતાના પેટમાં આપણે દરેક વાતોને સંઘરી શકે છે, આવો કોઈ માણસ હોય જરૂર તેને આગળ આપણે આપણા જીવનની મૂંઝવણ ભરેલી વાતો કહી શકીએ. બાકી જેની તેને આગળ થોડું કહેવાય. હવે તો આવા ભજનો ઓછા આપણને સાંભળવા મળે છે. પહેલાં તો કેટલા કેટલા સુંદર આવા ભજનો ગવાતા, જે ઉપદેશક હોય, જે સમાજને સુંદર માર્ગદર્શન આપનારા ભજનો હોય છે. એક પંક્તિ ગાઓ.
પૂરા રે મળે તો રહું રે, હે જી પૂરા રે મળે તો રહું રે, ન કરીએ અધૂરિયા રે પૂરા રે મળે તો રહું રે. સંતો ભાઈ પૂરા રે મળે તો રહું રે.
હવે ભજનો વિસરાતા જાય છે.
ખાડા રે ખાબોચિયાની દેડકી રે, એ જ ખાડા રે ખાબોચિયાની દેડકી રે, શું જાણે સમરિયાની લેર, પૂરા રે મળે તો રાવું રે. સંતો ભાઈ પૂરા રે મળે તો રાવું રે, રાવું રે, રાવું રે.
ભગવાન શંકરજી નારદજીને સમજાવવાનો પ્રયાસ કર્યો, નારદજી મૌન રહેજો, પોતાની પ્રશંસા નારદજી ન કરવી જોઈએ. તમે તપ કર્યું, સાધના કરી, ઉપાસના કરી, દેવતાઓ તમારો જય જયકાર કરે છે. નારદજી સમાજમાં જ્યારે પ્રશંસા થવા લાગે ને ત્યારે તો નારદજી એકાંતમાં રહેવું જોઈએ, ત્યારે સમાજની વચ્ચેથી હટી જવું જોઈએ નારદજી. ત્યારે અતિ જ્યારે પ્રતિષ્ઠાના સમાજમાં જ્યારે તેની પ્રશંસા થવા લાગે છે ત્યારે જીવન જીવવાનો મોટો ખતરો હોય છે નારદજી. ભગવાન શંકરજી નારદજીને કહે છે, નારદ ધ્યાન રાખજો, ભગવાન વિષ્ણુની સામે તમે જાઓ છો અને વિષ્ણુ ભગવાન તમારા માટે કઈ વાત ખોલે તો પણ તમે મૌન રહેજો અને વાતને બદલવાનો પ્રયાસ કરજો. અને નારદજી ભગવાન શિવજીનું લોક છોડીને વિષ્ણુ લોકમાં જાય છે અને ભગવાન વિષ્ણુ ભગવાનની સામે જઈને એ નારદજી શંકર ભગવાનનું કહ્યું ન માન્યું. શંકર ભગવાન જે કાંઈ બોલે એ કાંઈ નારદજી સ્વીકાર્યું નહીં. અને વિષ્ણુ ભગવાનની સામે જે નારદજી પોતાની પ્રશંસા કરવા લાગ્યા છે. ભગવાન વિષ્ણુએ ધ્યાનથી નારદજીની વાત સાંભળી છે.
નારદજીનું પ્રવચન પૂરું થયું એટલે વિષ્ણુ ભગવાન બોલ્યા છે. આ શ્લોક વિષ્ણુ ભગવાન સ્વયં બોલે છે અને નારદજીને કહે છે, હે નારદ, આપનું આગમન થયું. સમજો, દુનિયાના બધા તીર્થો મારા ધામની અંદર પર તીર્થો અહમ તુ તવાગતમ. નારદજી, તમે જ્યાં જ્યાં જાઓ છો ત્યાં તીર્થોનું આગમન થાય છે. આપ જેવા પવિત્ર સંતો વિચરણ કરે છે. હરતા હરતા ફરતા તમે તીર્થ છો. ભગવાન વિષ્ણુજી નારદને કહે છે, હે નારદ,
કૃત આગમ્યતે તાત.
ભગવાન વિષ્ણુએ પણ નારદજીને તાત કહ્યા છે. તાત એટલે પિતા તુલ્ય પૂજ્ય વ્યક્તિ, પ્રાતકાલ યાદ કરવા જો વ્યક્તિત્વ તેને તાત કહેવાય છે. ધન્ય છો નારદ, આપ જેવું તપ કોણ કરી શકે? તમારા જેવી સાધના કોણ કરી શકે? ઋષિ મુનિ દેવતાઓ તમારો જયજયકાર કરે છે. નારદજી, તમે ધન્ય છો. ભગવાન સ્વયં શ્રી હરિ વિષ્ણુજી બોલે છે,
કૃત આગમ્યતે તાત કિમર્થ મિહ ચાગતઃ.
ભગવાન શ્રી હરિ કરે, નારદજી ધન્ય છો તમે.
ધન્યસ્ત્વં મુનિ શાર્દુલ.
મુનિ શાર્દુલ, શાર્દુલ એટલે સામર્થ્યવાન. શાર્દુલ શબ્દનો સીધો અર્થ થાય વાઘ, સિંહ, પણ એ અર્થમાં નથી લેવાનું. સામર્થ્યવાન, તપમાં તમારું સામર્થ્ય છે, સમાધિમાં તમારું સામર્થ્ય છે. ધન્યસ્ત્વં મુનિ શાર્દુલ. આપ જેવા સંતોનું દર્શન કરતા તીર્થજન્ય ફલની પ્રાપ્તિ થાય છે. આ કોણ કહે છે? ભગવાન શ્રી હરિ, ભગવાન વિષ્ણુજી બોલે છે.
તીર્થોऽહં તુ તવાગમા.
આપનું આગમન થયું, સમજો વૈકુંઠ લોકમાં આજે તીર્થો પધાર્યા છે. ભગવાન વિષ્ણુજી સમજી ગયા કે નારદજીના હૃદયમાં અહંકારનું બીજ અંકુરિત થયું છે. અને વિષ્ણુ ભગવાને ઉદારતાથી નારદજીની ખૂબ પ્રશંસા કરી. નારદો ગર્વિતો મુનિ. એક તો નારદના હૃદયમાં અહંકારનું બીજ અંકુરિત થયેલું, તેમાં વિષ્ણુ ભગવાને નારદજીની બહુ જ પ્રશંસા કરી. વિષ્ણુ વાક્ય મિતિ શ્રુત્વા, ભગવાન વિષ્ણુજીના મધુર વાક્યો સાંભળતા નારદજીના હૃદયમાં પડેલો અહંકાર એ વૃદ્ધિ પામ્યો છે. તેથી જીવન જીવવામાં ખૂબ સાવધાની રાખવી, ખૂબ ધ્યાન રાખવું. જ્યાં ત્યાં આપણી બહુ પ્રશંસા થતી હોય ત્યાંથી દૂર રહેવું, કારણ કે પ્રશંસા એ અહંકારને જન્મ આપે છે. અહંકાર એ મનુષ્યના પતનનું કારણ બને છે.
અને સ્વયં ભગવાન વ્યાસજી બોલે છે અને સૂત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે છે કે મહાત્માઓ સાંભળો, કેવા નારદજી પરમ સંત, કેવા દર્શનીય નારદજી, ઋષિ મુનિઓ દેવતાઓ જેનો જયજયકાર કરે નારદનું, એ નારદજી આજે અહંકારનો ભાર લઈને ફરવા લાગ્યા છે. નારદનું કઈ રીતે કલ્યાણ થશે? સાંભળો મહાત્માઓ, પ્રયાગ તીર્થમાં સૂત પુરાણી બોલે છે, એ મહાત્માઓ,
વિષ્ણુ વાક્યમિતિ શ્રુત્વા.
સુંદર સુંદર મધુર મધુર ભગવાન વિષ્ણુજીના મુખથી પ્રગટ થયેલા વાક્યો નારદજીએ સાંભળ્યા છે. કારણ કે કોને પ્રશંસા સાંભળવી ન ગમે ભાઈ? આપણે કોઈ પ્રશંસા કરો તો કેવી મજા આવી જાય, શેર લોહી ચડી જાય આપણને, એમાં આપણે ફૂલી જાય, ફૂલકણ થઈ જાય. આ તો ગામ છે કેવું ફૂલકી, આપણે રહીએ ગામ છે ને ફૂલકી, ફૂલકી ફૂલકણ થઈ જાય, કોઈ દિવસ નહીં. આપણા જીવનનો ખતરો પ્રશંસા છે, આપણા જીવનનો ખતરો નિંદા નથી. નિંદા કરનારમાં તો બહુ આપણને શીખવાડું મળે છે, આપણને જાણવાનું મળે છે કે આ કયા કારણે આપણે નિંદા થાય. કોઈને કોઈ જગ્યાએ આપણે ચરકચૂક કરી છે, કોઈને કોઈ જગ્યાએ આપણે ભૂલ કરી છે, તેથી આપણે નિંદાઓ થઈ રહી છે. વગર કારણે તો કોણ આપણે નિંદા કરે? આપણે અવસર આપ્યો હોય તેને, આપણે તેને પ્લેટફોર્મ બનાવીને તૈયાર કર્યું હોય તોય નિંદા કરે. તેથી સૂત પુરાણે કહે છે, નારદો ગર્વિતો મુને, નારદના અભિમાનમાં વૃદ્ધિ થઈ.
સ્વવ્રતમ સર્વમાચષ્ટ
સમદ
સમદં મદ મોહિત.
નારદજી અભિમાનથી મોહિત થયા, મોહવંશ થયા નારદજી. હવે ભગવાન વિષ્ણુજી નારદના અભિમાનને જોઈને સ્વયં ભગવાન શ્રી હરિ મહાદેવની સ્તુતિ કરવા લાગે છે. બીજાની ભૂલ જોઈને આપણી ભૂલને સુધારી લેવી એ બુદ્ધિમત્તા છે. અને ક્યારે ભૂલ કરી હોય અને ભૂલને એકદમ સરળતાથી સ્વીકારી લેવી એ બહુ ડાયો માણસ છે. માણસો ભૂલ કરે પણ પોતાની ભૂલને સ્વીકારતા જ નથી. આપણી ભૂલ કોઈ દર્શાવે તો પણ આપણી ભૂલને આપણે સુધારવા માટે તૈયાર નથી. અહીંયા ભગવાન શંકરજી નારદનું અભિમાન જોઈ, સ્વયં ભગવાન વિષ્ણુ નારદનું અભિમાન જોઈને શંકર ભગવાનની સ્તુતિ કરવા લાગે છે. મહાદેવને કહેવા લાગે, ભગવાન મહાદેવ, અભિમાનથી મારી રક્ષા કરજો, અહંકારથી મારી રક્ષા કરજો. આપની માયા બડી પ્રબલ છે, તમારી ભગવાન મહાદેવજી માયા કોઈને છોડતી નથી. અને ભગવાન શિવની માયાનું નામ છે શાંભવી માયા, જે જોઈ ન શકાય, જે સમજી ન શકાય, સમજાવી ન શકાય, એવી ભગવાન શંકરજીની માયાનું નામ છે શાંભવી માયા. એક છે શાંભવી વિદ્યા, એક છે મંત્રી વિદ્યા, એક છે ક્રિયા વિદ્યા, એક છે શિવ વિદ્યા. અનેક પ્રકારના વિદ્યાના પ્રકરણો છે જે ઉપમન્યુ ઋષિએ ભગવાન કૃષ્ણજીને શીખવાડી છે.
જો કે ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી ઉપમન્યુ ઋષિ પાસે ગયા હતા અને ઉપમન્યુ ઋષિના ચરણમાં બેસી અને ભગવાન દ્વારકાધીશ કહે છે, ઉપમન્યુ, તમે સાક્ષાત ભગવાન શિવનું દર્શન કર્યું છે, તમે મહાદેવને જોયા છે, તેથી શંકર ભગવાને જે જે તમને વિદ્યાઓ આપી છે એ વિદ્યાઓ તમે મને આપો. આવો ભાવ ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી શિવ મહાપુરાણ અંતર્ગત વ્યક્ત કર્યો છે. અને વિષ્ણુ ભગવાન મહાદેવને યાદ કરવા લાગે છે, ભગવાન આપણી માયાથી મારી રક્ષા કરજો. આવું ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી બોલે છે.
દેવ દેવ mahadev.
ભગવાન વિષ્ણુજી કહે છે, હે દેવોના દેવ મહાદેવ, આપ મારું કલ્યાણ કરો, હું પ્રણામ કરું છું, તમને પગે લાગુ છું મહાદેવજી, આપ મારી રક્ષા કરજો. કે વિષ્ણુ ભગવાન મહાદેવના પરમ ભક્ત છે. આ દુનિયામાં, બ્રહ્માંડમાં જેટલા મહાદેવના ભક્તો છે ને, મહાદેવના ભક્તોમાં કોઈ પહેલા મહાદેવજીના ભક્ત હોય અને શિવ ભક્તોના શિરોમણી હોય તો ભગવાન શ્રી હરિ છે, ભગવાન વિષ્ણુ છે. તેથી વિષ્ણુ ભગવાન મહાદેવજીની સ્તુતિ કરે છે, મહાદેવને પ્રાર્થના કરે છે.
દેવ દેવ mahadev પ્રસીદ પરમેશ્વર, ધન્ય ત્વં શિવ ધન્યા, તે માયા સર્વ વિમોહિત, તે માયા સર્વ વિમોહિત.
પૂરા જગતને વિશેષ પ્રકારે મોહિત કરનારી મહાદેવજી તમારી માયા છે. અને આપણે સૌ શું છે? ભગવાન શિવની માયાથી મોહિત થયેલા છીએ. હે? બાકી તો આ ધરતી આખી ખપ્પર છે. કોઈ કોઈ કંઈક શિવજીનું ખપ્પર જોયું તો કહેવાનું કે હા, આ પૃથ્વી શંકર ભગવાનનું ખપ્પર છે, આમાં કોઈ જીવંત નથી, બધું જ હોમાઈ જવાનું છે. હે? જે કાંઈ આંખો દ્વારા, નજર દ્વારા આપણે જોઈએ બધું જ શંકરના ખપ્પરમાં સમાઈ જાય છે અને ખપ્પરમાંથી પાછું ઉત્પન્ન થાય છે. એ શંકરજી છે, એ મહાદેવ છે. ભગવાન વિષ્ણુજી નારદજીની ખૂબ પ્રશંસા કરતા શિવની સ્તુતિ કરે છે અને નારદજી ભગવાન વિષ્ણુને છોડીને જાય છે. ત્યારે પ્રયાગ તીર્થમાં જે મહાત્માઓ મહાદેવની કથાનું શ્રવણ કરે છે એ મહાત્માઓ એમ કહે, સૂત પુરાણીજી, નારદજી જેવો સાધુ અભિમાન કરે?
નારદજી જેવા પરમ તપસ્વી અભિમાન કરી શકે છે? એ વ્યાસશીષ નમોસ્તુતે. અમે નમસ્કાર કરીએ છીએ આ કથાથી. એ સુત, મહાભાગ્યવાન છો તમે. આટલા મોટા સંત, આટલા મોટા સાધુ, મુનિઓમાં જે શ્રેષ્ઠ છે એવા નારદજી અભિમાન કઈ કઈ રીતે કરી શકે? અદ્ભુત એમ કથા તાત. હે તાત, અદ્ભુત કથા છે. વર્ણિતમ, જલ્દી જલ્દી આ કથાનું વર્ણન કરો. કથા સાંભળવા માટેની જિજ્ઞાસા પ્રગટ થઈ છે, કથા સાંભળવાની ઉત્સુકતા પ્રાગટ થઈ કે અમને જલ્દી તમે કથા કહો. ત્યારબાદ શું થયું? સર્વ મહાત્માઓ સુત પુરાણનું ફરીવાર સંબોધન કરે, હે સૂતજી,
સુત સુત મહાભાગ.
આ સંપૂર્ણ શિવ મહાપુરાણ કથા આ રીતે ગાવામાં આવે છે. એ તો ગાયેલું સમજાય નહીં, ત્યારે પ્રવચન કરીએ આપણે, તેને સમજાવવાની કોશિશ કરીએ. એ મહાભાગ્યવાન, કઈ રીતે મહાભાગ્યવાન? કારણ કે મહર્ષિ વેદવ્યાસજીના પરમ શિષ્ય છો, વ્યાસ શિષ્ય છે. કોણ? સુત પુરાણજી.
વ્યાસ શિષ્ય નમોસ્તુતે.
અમે સૌ તમને નમસ્કાર કરીએ છીએ કે નારદજીની આવી રૂડીને સુંદર કથા સાંભળવાનો વિશેષ આનંદ થાય. અદ્ભુત કથા છે, અદ્ભુત કથા છે.
અદ્ભુતેયં કથા
કથા હે તાત, કથા અદ્ભુત છે, જલ્દી વર્ણન કરો.
વર્ણિત
કૃપયા, અમારા સૌ પર કૃપા કરીને કથાનું વર્ણન કરો. ત્યારબાદ શું થયું ભગવાન? સુત પુરાણે કહે છે, મહાત્માઓ, નારદજી અહંકારને લઈને જાય છે. ભગવાન શિવની માયાથી મોહિત થયેલા છે. માયા નિર્મિત નગરમાં પહોંચે છે. એ નગરનો રાજા શીલનિધિ છે. શીલનિધિની પુત્રી વિશ્વમોહિની છે. આખા વિશ્વને મોહિત કરી શકે છે, પણ જે શીલનિધિ છે એને મોહિત ન કરી શકે, કારણ કે એના પિતા છે શીલનિધિ. તેથી ભગવાનની માયાથી જો પર રહેવું હોય તો માણસે શીલવાન બનવું પડે. જે માણસ શીલવાન ન બની શકે એ ભગવાનની માયાથી મોહિત થાય છે. તેથી નામ શીલનિધિ છે. આપણે સૌને યાદ છે, આપણે સૌ ગુજરાતી છીએ અને ગુજરાતી કથા કરવાનો મને અવસર બહુ ઓછો મળે અને વધારે વધારે આપણા દેશની રાષ્ટ્રભાષા હિન્દીમાં કથા કહેવાનો પ્રયાસ કરતો છું, કારણ કે ગુજરાતમાં જે શિવ ભક્તો છે તેના કરતાં પણ વધારે ગુજરાત બાર મહાદેવના ભક્તો છે. તેથી દરેકને હિન્દી સમજાય. તેથી હું વધારે વધારે હિન્દીમાં કથા કહું છું. તેથી ગુજરાતી ભજનો ઘણીવાર છૂટી જતા હોય છે. પણ માતા ગંગા સતીને આ પંક્તિ છે, સાધુને વંદન નથી.
શીલવંત સાધુ વારે વારે નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન.
બોલું ન બદલે, વર્તમાનમાં જીવે, શ્રેષ્ઠ વર્તનમાં જીવે અને ખોટું નર્તન ન કરે. આવા શીલવાન સાધુઓને હું પ્રણામ કરું છું. આ તો ગણવેશ છે. ગણવેશ ગમે તે પહેર્યો, પણ આપણો વ્યવહાર સાધુતાથી ભરેલો હોય છે. સાધુ કોને કહેવાય? જે સાધનામાં રત રહેતો હોય છે, જે સાધન એકત્ર કરવામાં રત રહે તેને સાધુ ન કહેવાય. જે વિશ્વ કલ્યાણ માટે કોઈ ખોજ કરે, વિશ્વ કલ્યાણ માટે કોઈ સાધના કરે અને સાવધાનીપૂર્વક પોતાનું જીવન જીવે, આને સાધુ કહેવાય છે. આના તો ગણવેશ છે અમારો કે બાબાજી બન્યા તો આવું કપડાં પહેરવાના, સાધુ બન્યા તો આવા વસ્ત્રો પહેરવાના, સંન્યાસ લીધો આ વસ્ત્રો પહેરવાના, દર્શનીય છે. જટા, બાલ ત્રિપુંડ, રુદ્રાક્ષ માલા, સુંદર કેસરી વસ્ત્ર, ભગવા વસ્ત્ર એ દર્શનીય છે. તેથી માતા ગંગા સતી કહે છે, શીલવંત સાધુઓને પગે લાગુ છું, એક વાર નહીં વારંવાર પ્રણામ કરું છું.
શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન. ચિત્તની નિવૃત્તિ જેની સદાય નિરમળીને, ચિત્તની વૃત્તિ જેની સદાય નિરમળીને, મહારાજ થયા મહેરબાન. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન.
બદલે
નહીં વર્તમાન, બદલે નહીં.